Jay Somnath.
Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વેરાવળમાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટી દોડ યોજાઈ હતી. એકતા શપથ થકી સરદાર પટેલના યોગદાનનું સ્મરણ કરતા પદાધિકારીઓ તથા અધિકારીઓ. સરકારી બોયઝ હાઈસ્કૂલ શરૂ થયેલ આ દોડ ટાવર ચોક, સટ્ટા બજાર, સ્વામિનારાયણ મંદિરને આવરી લઈ સુભાષ રોડ, શાક માર્કેટ, ટાવર ચોકમાં પૂર્ણ થઈ હતી. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્ર એકતા દિવસની ઉજવણી અન્વયે ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારી બોયઝ હાઈસ્કૂલ વેરાવળથી સટ્ટા બજાર, શાક માર્કેટ, સુભાષ રોડથી ટાવર ચોક સુધી રન ફોર યુનિટી દોડાઈ યોજાઈ હતી. ધારાસભ્ય ભગવાનભાઈ બારડની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલભાઈ પર, જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા સહિતના મહાનુભાવોને સરકારી બોયઝ હાઈસ્કૂલેથી રન ફોર યુનિટી દોડને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. સરકારી બોયઝ હાઈસ્કૂલ વેરાવળથી શરૂ થયેલી આ દોડ ટાવર ચોકથી થઈ સટ્ટા બજાર, સ્વામિનારાયણ મંદિર, સુભાષ રોડ, શાક માર્કેટથી ટાવર ચોકમાં પૂર્ણ થઈ હતી. સમગ્ર દોડના રૂટ પર સેવાભાવી અને સામાજિક સંસ્થાઓ દ્વારા પુષ્પ વર્ષા કરી અને દોડવીરોને ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. ધારાસભ્ય ભગવાન બારડે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન ચરિત્ર એ દેશના યુવાનો માટે આદર્શ, યુવાઓ વ્યસનથી દૂર રહેવું જોઈએ.
જી, આજે એકત્રીસ ઓક્ટોબર ભારત રત્ન સરદાર પટેલની આજે એકસો પચાસમી જન્મ જયંતિ છે. એ નિમિત્તે એકતાનો સંદેશ આપવા માટે આજે ગીર સોમનાથ જિલ્લામાં અત્રે આ પ્રાંગણમાંથી આપણે એકતા રેલી રન ફોર યુનિટી નું પ્રસ્થાન કરાવ્યું છે. લગભગ પાંચેક હજાર જેટલા અમારા અંદર પાર્ટિસિપન્ટ્સ છે. માનનીય ધારાસભ્યશ્રી, અમારા જિલ્લા વડાના ડીડીઓ શ્રી, એસપી શ્રી અને સંગઠનના તમામ લોકો અત્રે હાજર છે. પોલીસમાંથી, એનએસએસમાંથી, સ્થાનિક સંસ્થાઓમાંથી, એનજીઓસમાંથી, તમામ સમાજના તમામ વર્ગો આ રેલીમાં જોડાયા છે અને રાષ્ટ્રીય એકતાનો એક સુંદર સંદેશો આ રેલી મારફત આપણે તમામ લોકોને આપવા માંગીએ છીએ.
આજનો આ કાર્યક્રમ રાષ્ટ્રની એકતાના.
એકતાના શપથ લીધા છે, જેમાં આપણે ભારતની એકતા અને અખંડિતતાને જાળવીશું, એના માટે ગર્વ કરીશું, એ રીતના શપથ તમામ પાસે લેવડાવ્યા છે અને તમામ એ શપથ ખૂબ જ ઉત્સાહપૂર્વક લીધા છે.